છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ટીંબા ગામે ધર્મનાથ મહાદેવ મંદિરે તુલસી વિવાહની ઉજવણીની અનોખી રીતે મનાવવામાં આવી, જે ગામના લોકો માટે એક મહત્વપૂર્ણ અને સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ પ્રસંગ બન્યો. દેવદિવાળીના પાવન દિવસે તુલસી અને શાલિગ્રામના પરંપરાગત વિવાહનું આ વિધિવત આયોજન સદીઓથી ચાલી આવતી હિન્દુ પરંપરાનું પ્રતિનિધિત્વ કરે છે. ભક્તિભાવ સાથે યોજાયેલી આ ઉજવણીમાં ગ્રામવાસીઓએ મોસાળું, ગ્રહ શાંતિ અને અન્ય ધાર્મિક વિધિઓનું પાલન કર્યું. આ વિધિઓ ધાર્મિક શાંતિ અને કલ્યાણ માટે મહત્વની માનવામાં આવે છે. મોસાળું એટલે કે વરપક્ષને આમંત્રિત કરવાનું ધર્મપાલન પણ આ પ્રસંગનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જે વર અને કન્યાના સાસરી પક્ષ માટે આવકાર આપવાનું પ્રતીક છે. રાત્રે તુલસી વિવાહના અનુસંધાનમાં ડીજે સાથે વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં ભગવાન શાલિગ્રામ અને તુલસી માતાના લગ્નની પ્રશંસા વ્યાપક થઈ. આ વરઘોડામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા, જેની સાથે સંગીત, નૃત્ય અને પરંપરાગત રિવાજોનું ભવ્ય દ્રશ્ય દેખાઈ રહ્યું હતું. આ સમારોહમાં મોટી સંખ્યામાં ભક્તો અને ગામના લોકોની હાજરી આ તહેવારને વિશિષ્ટ બનાવ્યો, જે માત્ર ધાર્મિક જ નહીં પરંતુ સમાજના સાંસ્કૃતિક એકતાનું પણ પ્રતીક છે. Bureau report Prashant Parmar, Madhya Gujaratno Awaz news.
Hello, હા, આજે દેવ દિવાળી એટલે દેવોની દિવાળી. આજે તુલસી વિવાહનો પ્રોગ્રામ ટીંબા ગામમાં ધામધૂમથી સર્વ ભાવિ ભક્તોએ ઉજવણી કરી છે. એમની વિનંતી કે આવી રીતે વર્ષો વર્ષ આવી રીતે તુલસી વિવાહ ટીંબા ગામમાં ઉજવાય એવી પ્રભુ પાસે મારી પ્રાર્થના છે, પ્રેરણા છે. અને ભાવિ ભક્તો સર્વ દેવ દિવાળીને દિવસે તુલસી વિવાહનો પ્રોગ્રામ ધામધૂમથી રળિયામણો અને ઉજવણી ભાવપૂર્વક કરી છે. એ મારે સૌ ભાવિ ભક્તોને અશ્વિનગીરી નારાયણગીરી ગોસ્વામી, ટીંબા ગામના મહાદેવના પૂજારી.
હું સંગીતા પટેલ, ટીંબા ગામની વતની છું. અમે આજે ધામધૂમથી તુલસી માતાનું અને શાલિગ્રામનું સવારથી આખો દિવસ દરમિયાન વિધિસર લગ્ન કર્યું છે અને આવાનો આવો ઉત્સવ અમે દર વર્ષે કરતા રહીશું. સંગીતા પટેલ.